ટેકાના ભાવે મગફળીની ગોકળ ગાય ગતિએ ચાલતી ખરીદી પ્રક્રિયા પર પાલ આંબલિયાએ મુખ્યમંત્રી, કૃષિમંત્રીને પત્ર લખ્યો. આ પત્રમાં સરકારની મનસા પર અનેક સવાલ ઉઠાવવામાં આવ્યા. આ ખરીદી પ્રક્રિયા આયોજન વગર રામ ભરોસે ચાલતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. ખરીદીની કામગીરી 25 દિવસમાં પૂર્ણ થઈ શકે એમ હતી, એ 2 મહિને માત્ર 20% કામગીરી પૂર્ણ થઈ અને જો આ જ ગતિએ કામ ચાલે તો બાકી રહેતો ટાર્ગેટ 288 દિવસે પૂર્ણ થશે.
આ સરકારનું કેવું આયોજન છે? મોટી મોટી જાહેરાતો, મોટી મોટી વાતો, 288 દિવસે પણ તમે આ ટાર્ગેટ પૂરો કરી શકો એમ નથી. ત્યારે રાજ્ય સરકારને એક નમ્ર નિવેદન સાથે મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને પત્ર લખીને માંગ કરી છે કે પ્રોપર આયોજન સાથે દિવસ 10ની અંદર તમામ ખેડૂતોની મગફળી ખરીદાઈ જાય અને જે તમે 8 દિવસમાં પૈસા આપવાનો વાયદો કરતા હતા એને એક મહિનો પૂરો થયો છે, તેમ છતાંય ખેડૂતોને પૈસા મળ્યા નથી. આવા તમામ ખેડૂતોને તાત્કાલિક પૈસા.